સુરતના લિંબાયત વિસ્તારમાં દહી હાંડીનો ભવ્ય કાર્યક્રમ. લિંબાયતના સંજયનગર ખાતે યુથ ફોર ગુજરાત દ્વારા ગોલ્ડન દહીં હાંડીનો કાર્યક્રમ યોજાયો હતો. ગોલ્ડન દહીં હાંડી 21મી ટીમોએ ભાગ લેવાના છે, જેમાંથી 11 ટીમો સલામી આપી હતી અને 10 ટીમો મટકી ફોડી હતી. બે મહિલા ટીમ માટે દહીં હાંડી અલગથી બાંધવામાં આવી હતી. પ્રથમ હાંડી 35 ફૂટ, બીજી હાંડી 30 ફૂટ અને 20 ફૂટની સ્ક્રીનની ઊંચાઈએ ત્રણ દહીં હાંડી બાંધવામાં આવી હતી, જેમાં પ્રથમ 1,51,000નું ઇનામ, બીજું અને ત્રીજું 51,000નું અને બે ઇનામો એનાયત કરવામાં આવ્યા હતા. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજકોટ.
અહીંયા 7 પિરામિડ સુધી આયોજન કરવામાં આવ્યું હતું.
કમલાબા મહિલા મંડળ ફોડને જા રહી है.
અમે 6.5 કમ્પ્લીટ કરી દીધું છે. સાતમા ટ્રાયમાં પેલો છેલ્લો છોકરો, નાનો છોકરો હોય, એ પડી ગયો ત્યાંથી, લેકિન પિરામિડ હિસાબથી ગણી લે તો અમે જીતી ગયા છે અને 1.5 લાખનું ઇનામ અમે મળી ગયા છે.
લોકોને શું સંદેશ આપવા માંગો છો?
લોકોને હું એ સંદેશ આપવા માગું છું કે અમે 20 દિવસથી જે પ્રેક્ટિસ કરે છે, બહુ લોકોને એમ લાગતું હતું કે આ લોકથી કંઈ નહીં થાય, પણ અમે કરી દેખાયું છે. બસ અમને આ લોકોને એ જ બતાવવાનું છે કે તમારે જેવો શુભચિંતક હોવું જોઈએ તો અમે કંઈ કરી શકે છે.
મારું નામ પરેશ રાવ મોરે છે. અમારું મંડળ કેલજાઈ માતા ગોવિંદા મંડળ, વેડ રોડ, સુરત.
કમલાબા ગ્રુપ,
એ ગયા 17 વર્ષથી ગોવિંદા મંડળનું આયોજન કરી રહેલા છે, ગોવિંદા ઉત્સવનું આયોજન કરે છે.
કમલાબા મહિલા મંડળ, ઝડપથી મટકીની તૈયારી કરો. મટકી ફોડવાની છે, તમે ખાસા મોડા છો.
સુરતમાં ઓછામાં ઓછી પિરામિડ ગયા 5-7 વર્ષથી અમારા ભાગમાં આવી રહેલી છે અને ચેલેન્જરમાં ચેલેન્જર માટલીઓ અમે
નહીં, હું તમને સમજી શકું, તમારે બહુ ઉતાવળની ઈચ્છા છે. યસ, આ મટકી તમારે ફોડવાની છે. યસ, મહિલા મંડળ ઝડપથી કરજો, કારણ કે યસ
એક મિનિટ,
ફોડતા આવ્યા છે.
સહેજે ટાઈમ નહીં લેતા, કારણ કે હવે ખાસું મોડું થયું છે અને અમે ઈચ્છીએ છીએ કે ટાઈમલી બધું પૂરું થાય.
સાથે સાથે અમે અમારી બહેનો, મહિલા એ બી એટલી જ સરઘસમાં છે કે એટલી જ ટેલેન્ટેડ છે કે એમાં બધા કોઈ બિઝનેસમેન છે, કોઈ સારા સારા ટેલેન્ટેડ વિદ્યાર્થી છે, ગોલ્ડ મેડાલિસ્ટ બી છે.
5થી 10 મિનિટમાં પહોંચશો તો જિગ્નેશભાઈ સાથે ફોટો પડાવવાનો ચાન્સ મળશે, અન્યથા એ ચાન્સ ગુમાવશો.
એવા અમારી સાથે બધા
જલ્દી.
ભેગા મળીને અમે કાર્યક્રમ કરી રહ્યા છે.
તમે ટ્રોફી જીતી છે, કેવું લાગે છે તમારે મને?
ટ્રોફી જીતે તો સાહેબ બધાને તો હર્ષ ઉલ્લાસ આવે
એક મિનિટ મને
ઓકે, આપણે સ્ટેજ આગળ પાછળ થઈ જઈશું.
જ છે. તો અમારા મંડળના અધ્યક્ષ જે સંદીપભાઈ પાંડે છે, પણ આ જે કાર્યક્રમ છે, જે પિરામિડનો કાર્યક્રમ કર્યું છે તે અમારા કેપ્ટન મનોજભાઈ
એક મિનિટ, ટીમ ઇન્ડિયા સ્પોર્ટ્સ આવી જાઓ જલ્દી. ભાઈ, તમે ત્યાં ઉભા રહેશો, અડધાને અડધા નીચે ખસી જાઓ, અડધા સાથે ઉભા રહો, જલ્દી.
સર, એક મિનિટ.
રાનવડે છે કે એના થકી આ બધા ભેગા મળીને એકજૂટ કરીને આટલી બધી શ્રેય પ્રાપ્ત કરી શકે એમ છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.